ડિફેન્સ મિનિસ્ટર રાજનાથ સિંહે સ્કાયફોર્સ ફિલ્મની વિશેષ સ્ક્રીનિંગમાં ભાગ લીધો. ભારતના ડિફેન્સ મિનિસ્ટર રાજનાથ સિંહ, Chief of Defence Staff General Anil Chauhan અને અન્ય ઉચ્ચ સેનાના અધિકારીઓએ નવી દિલ્હી ખાતે એરફોર્સ ઓડિટોરિયમમાં બોલિવૂડ ફિલ્મ સ્કાયફોર્સની વિશેષ સ્ક્રીનિંગમાં ભાગ લીધો. આ ફિલ્મમાં અક્ષય કુમાર મુખ્ય ભૂમિકા નિભાવે છે અને તે દેશની વાયુસેનાના જવાનો દ્વારા સંઘર્ષના સમયે દેખાડવામાં આવેલી ખૂણાની સાહસ અને મહેનત પર આધારિત છે. સ્કાયફોર્સ એ ભારતીય સેનાની ભાવના અને તેમના બલિદાનને ઉજાગર કરતી એક ખાસ પ્રસંગ હતી. ફિલ્મે એરફોર્સ દ્વારા વાયુ યુદ્ધ અને રાષ્ટ્રીય સુરક્ષા સંલગ્ન મુદ્દાઓ પર પ્રકાશ પાડે છે. સ્કાયફોર્સમાં આધુનિક વાયુ યુદ્ધની વિવિધતાઓ અને વાયુસેનાના અધિકારીઓના જીવનને પ્રદર્શિત કરતું સશક્ત પ્રદર્શન છે. ડિફેન્સ મિનિસ્ટર રાજનાથસિંહે ફિલ્મની મહત્વતા પર ભાર મૂકતા જણાવ્યું કે આવા પ્રકારની ફિલ્મો એનાથી અવગત થવા માટે છે શક્તિશાળી સાધન બની શકે. રાષ્ટ્રીય સુરક્ષાની જાગૃતિ માટે સિનેમાનું મહત્વ છે. જ્યારે સ્કાય ફોર્સ જેવી ફિલ્મો વિમાન વ્યવસ્થાને વધુ સજીવ રીતે જાહેર કરે છે, ત્યારે તે જનમાનસને સેનાના દ્રષ્ટિએ મજબૂત બનાવે છે. આ પરિસ્થિતિ પણ સેનાના યોગદાનને માન્યતા આપતી અને ભારતના રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત બનાવતી સાહસિક ભજવણી તરીકે જોવા મળે છે.